નમસ્કાર દર્શક મિત્રો, Across To Law ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે સિયાપુરા ગામ જે જરોદ પાસે આવેલું છે ત્યાં એક બનાવ બનવા પામ્યો છે. ગામ સિયાપુરા, તાલુકા વાઘોડિયા અને ડિસ્ટ્રિક્ટ વડોદરા. નજીવી બાબતે હુમલો કરવામાં આવ્યો. હુમલો કરનારનું નામ સંજયભાઈ છોટાભાઈ ભાલિયા, લખુભાઈ કાળુભાઈ ભાલિયા, ગીતાબેન સંજયભાઈનો છોકરો તથા એમનો સગાવાલા મળીને માર મારવામાં આવ્યું છે.
ઘટના બની છે એના વિશે શું કહેશો?
ઘટના એટલે પપ્પાનો ફોન આવ્યો મમ્મીનો કે આવી રીતના ત્યાંના લોકોએ અસમાજતા કે મતલબ માર્યા છે બરાબરના અને ગેદી માર માર્યો તો બધું. એટલે અમે ઘરે જઈને જોયું તો એમને વધારે વાગ્યું હતું.
અને ગામ લોકો બધા જોયા
અને 15થી 20 માણસોએ થઈને એકલા માર્યા છે એવું છે.
લોકો જોયા કરતા હતા એવું કે ખરેખર.
કેટલા જણ હતા એ લોકો?
15થી 20 જણ હતા.
અને હોકી હતી એમની પાસે, પાઇપ હતી.
એમની જોડે મારી મમ્મીને, મારી મોટી મમ્મીને એમને માર્યા છે.
કયા ભાગમાં મારેલું છે બધા?
વધારે તો પાછળના ભાગ, પગમાં અને માથામાં મારેલું છે.
ત્યાંની કોઈ હોસ્પિટલમાં આપણે ગયા હતા?
ત્યાંની એસસીજીમાં ગયા હતા, પણ ત્યાંથી રેફર કરીને અહીંયા લાવ્યા.
વધારે હતું લઈ લઈ.
પોલીસ ફરિયાદ થઈ છે?
હા, ત્યાં
ત્યાં જાણ કરેલી છે પોલીસને.
આપણે એફઆઈઆર લીધી?
જરોદમાં અરજી હમણાં કરી છે, એફઆઈઆર એ કાલે લેવાનું કહેતા હતા. ત્યાં અરજી આપણે જરોદ પોલીસ સ્ટેશનમાં અરજી આપણે ત્યાં કરેલી છે. પોલીસવાળા આવીને હોસ્પિટલમાંથી નિવેદનને બધું લખીને લઈ ગયા છે. હવે એમને કીધું છે કે એ હવે આ કાચું લખાણ છે, અમે આગળની કાર્યવાહી આગળ કરીશું, એવી પ્રમાણે વાત થઈ છે. હા.
આ જે ઘટના થઈ છે કઈ જગ્યાએ થઈ છે અને શાના બાબતે થઈ છે?
એ સિંહાપુરા ગામ, તાલુકો વાઘોડિયા, જિલ્લો વડોદરા. અને ઘટના એવી છે કે મારા ફાધર છે, મારા ફાધર ત્યાં અમારું ત્યાં પોતાનું મંદિર છે અને ત્યાં એ મંદિરે રોજ ત્યાં પૂજા આરતી બધું કરતા હોય છે. અને ત્યાં ગામના લુખા તત્વો અને ભાલિયા સમાજના ત્યાં લોકો બેઠા હોય છે અને રોજ દારૂ પીવીને આ તે બધું ત્યાં ગાળો ને બધું કરતા હોય છે. એટલે આજે પપ્પાએ એવું કીધું કે ભાઈ, તમે અહીંયા બેઠા છો તો ગાળો બાળો ના બોલો, અમારા બૈરી છોકરા બધા રહે છે અને આ લોકોને તમે ગાળો બોલો ના સારું લાગે. તો એ લોકોએ કીધું તમે આજે હરિજન સોલંકી સમાજના નીચી જાતના લોકો, આવી જાતના લોકો થઈને તમે અમને કહેશો, અમે સમજાવશો, અમને અમે અમારું ગામ છે, અમે બેસીશું, અમે મન ફાવે એ કરીશું, એવું કરીને ડાયરેક્ટ પપ્પા એ અચાનક એ લોકોએ હુમલો કર્યો. અને એ લોકોએ પછી બધા ગામના ભેગા થઈ બે ઘર કુટુંબ પરિવારના, અને એ લોકોએ હળિયા લાકડા વડે અને પપ્પાને હાથથી ને મૂઠમાં ને બધું મારેલું છે.
શાનાથી એ લોકોએ માર્યું?
લોખંડના સળિયા, પાઇપો અને દંડાઓ અને હોકીઓ વડે અને આ બધું લઈને, અને હથિયાર હતા એ લોકો પાસે કોઈ, એ બધાથી પપ્પાને માથાના ભાગે અને બેડાના ભાગે અને એ દીવારને બધું મારેલું, વધારે પગને બધું ઘસેટેલા છે, એમને મારેલા છે એ રીતે.
એ લોકોનું નામ કઈ છે કે કેટલા જણ, કેટલા વ્યક્તિ?
સંજયભાઈ છોટાભાઈ ભાલિયા, લાખુભાઈ કેવા?
કાળુભાઈ.
લાખુભાઈ કાળુભાઈ ભાલિયા, એ બે એ બે એમની છોકરીઓ, એમના છોકરાઓ, એમના બૈરાઓ, એમના ઘર કુટુંબ પરિવાર બધા.
છોકરીઓ. બધા જ.
કેટલા જણા હતા?
ટોટલ 12-15 જણ એ લોકો હતા.
જણા.
12.